લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું હતું, ત્યારે ખાસ કરીને વાડજ વિસ્તારમાં એક પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો. મનજીભાઈએ પગ દ્વારા મતદાન કર્યું હતું, ત્યારે મતદારોમાં મતદાન કરવાના જુસ્સામાં તેમણે એક વધારો કર્યો હતો. ત્યારે વાડજ વિસ્તારમાં આ પ્રેરણાદાયી કિસ્સો સામે આવતા લોકોમાં એક કુતૂહલ જોવા મળ્યું હતું.
આજે હતું Gujarat માં વહેલી સવારથી જ વિવિધ મતદાન મથક ઉપર લોકો મતદાન કરવા જઈ રહ્યા છે. Amdavad માં પણ વહેલી સવારથી જ મતદાન થયું હતું. રાણીપ ખાતે વડાપ્રધાન NarendraModi એ તેમજ નારણપુરા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મતદાન કર્યું હતું. ત્યારે મતદાતાઓમાં પણ ખૂબ જ વધુ જુસ્સો જોવા મળી રહ્યો છે અને સાથે તેઓ મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. આ વાત કરીશું કે તેમના પરિવાર સાથે તેઓ મતદાન કરવા પહોંચ્યા છે. બપોરનો સમય છે છતાં પણ તેઓ મતદાન કરવા પહોંચ્યા છે. શું કહેશો, જે પ્રમાણે મતદાનનો આટલો ખાસ કરીને ઉત્સાહ અને ખાસ અત્યારે આપ આવ્યા છો, કઈ રીતનું મતદાનને જુઓ છો આપ?
હા, એક તો પહેલી વાત તો એ કે મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજમાં આવે છે અને આટલી ગરમી છે પણ છતાંય અમને એવો એક છે કે ભાઈ મોદી સાહેબ સારું કામ કરે છે તો આપણે જે પક્ષને આપવાનો હોય એ પક્ષને વોટ આપી અને વિજય બનાવવા જોઈએ.
ચોક્કસ, છેલ્લા કેટલા સમયથી આપ પગેથી એના ખાસ કરીને મતદાન કરી રહ્યા છો અને ખાસ કરીને શું લોકોમાં પણ એક જાગૃતતા આવે તે માટે એક સંદેશ આપશો?
હા, એટલે ઘણા લોકો એવું વિચારતા હોય છે કે આપણે શું ફાયદો છે કે તડકાનું કોણ હાલીને જાય ને હાલીને આવે, પણ મતદાન તો ખરેખર કરવું જ જોઈએ. જો અમારી જેવા કરતા હોય તો નોર્મલ લોકોને તો અવશ્ય મતદાન કરવું જ જોઈએ અને સુવિધાઓ પણ આપે છે. ન ચાલી શકતા હોય તો લઈ જવાની, ઘેરે મૂકી જવાની સુવિધાઓ આપે છે. અને જ્યારથી મારે બંને હાથ નથી અને હું પગથી વોટિંગ કરું છું. મારા હાથ તો નાનો હતો દસ વર્ષના ત્યારે કપાઈ ગયા છે, પણ મારે જે મતદાર આપવાનો અધિકાર બન્યો અઢાર વર્ષે, એટલે અઢાર વર્ષથી જ્યારથી હતો, અત્યારે મારી ઉંમર પાસઠમું વર્ષ ચાલે છે અને ત્યારથી હું આ પગેથી વોટિંગ કરું છું.
ચોક્કસ, શું કહેશો આપ પણ નવ યુવાનોને જે પ્રમાણે આપ પણ મતદાન પરિવાર સાથે કરવા આવ્યા છો, શું કહેશો?
જી, મત આપવો એ આપણી પવિત્ર ફરજ છે, તો મતદાન તો કરવું જ જોઈએ. ઘરમાં બેસીને ફોન મચેડો એ યોગ્ય નથી, સો મતદાન તો કરવું જ જોઈએ.
ચોક્કસ, જે પ્રમાણે મતદાન કરવું જોઈએ અને સાથે તેઓ પણ પોતાના પરિવાર સાથે મતદાન કરવા આવ્યા છે. આપ શું કહેશો બેન, કારણ કે જે ઘણા લોકો હજુ પણ મતદાન કરવા બહાર નથી નીકળ્યા, પરંતુ આપ બપોરના સમયે પણ મતદાન કરવા પહોંચ્યા છો મતદાન મથકે?
મતદાન અવશ્ય કરવું જ જોઈએ. હું હેન્ડીકેપ છું છતાં પણ હજુ મારે જમવાનું બી બાકી છે, રસોઈ બનાવીને આવી છું, આટલો તાપ છે છતાં પણ હું મારી વ્હીલચેર લઈ અને મતદાન કરવા આવી છું. અવશ્ય મતદાન કરવું જ જોઈએ, આપણે ફરજ છે આપણી મતદાન કરવાની.
ચોક્કસ, તમે શું કહેશો, જે પ્રમાણે મતદાનની જો વાત કરવામાં આવે તો અત્યારે મતદાન મથક ઉપર લોકો આવી રહ્યા છે, આપ પણ આવ્યા છો પરિવાર સાથે, પાડોશીઓ સાથે, લોકોને એક શું સંદેશ આપશો?
મતદાન એ આપણો અધિકાર છે, મતદાન કરવું જ જોઈએ. ગવર્મેન્ટ સરકાર આપણા માટે જો આટલો આટલી મહેનત ઉઠાવતી હોય, કરતું હોય, તો આપણે અત્યારે તડકોને બધું જોવું ના જોઈએ. ખરેખર કરવું જ જોઈએ મતદાન, આપણો અધિકાર છે.
તો ચોક્કસ જે પ્રમાણે પરિવાર સાથે તેઓ આવ્યા છે, તેમના હાથ નથી, પગેથી તેઓએ મતદાન કર્યું છે. સાથે તેમના જે મિસેસ જે છે તે પણ હેન્ડીકેપ છે, છતાં પણ બપોરના સમયે તેઓ મતદાન કરવા આવ્યા છે. લોકોએ એક શીખ લેવી જોઈએ, જે પણ લોકોએ મતદાન હજુ ન કર્યું હોય તો ચોક્કસ અવશ્ય તેઓ પોતાના મત મથક ઉપર જાય અને મતદાન કરે. કેમેરામેન બંટી ડાગર સાથે બ્રિજેશ દવે, Amdavad.